નમસ્કાર, Weather Analysis સાથે હું છું પાયલ અને ગુજરાતના અનેક વિસ્તારોમાં અત્યારે છૂટો છવાયો સામાન્ય વરસાદ પડી રહ્યો છે. અમુક જગ્યાએ વાદળો ઘેરાયેલા છે. ઘણા બધા વિસ્તારો એવા છે જ્યાં છેલ્લા કેટલાય દિવસોથી વરસાદ નથી પડ્યો અને હવે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અલગ અલગ બનતી સિસ્ટમો અને અત્યારે એવું કહેવાય છે કે ઓગસ્ટની શરૂઆતથી જ એવી કોઈ મજબૂત સિસ્ટમ નથી બની જે ગુજરાતને અસર કરી શકે. તો પહેલાં વિંડીના માધ્યમથી આપણે સમજીએ કે જો સિસ્ટમ બને છે તો એ કઈ તરફ બને છે, ક્યાં અસર કરવાની છે. અરબી સમુદ્રમાં અલગ અલગ સિસ્ટમો બનવાની આગાહી કરવામાં આવી હતી, પણ અત્યારે અરબી સમુદ્રમાં પણ એવી કોઈ મજબૂત સિસ્ટમ બનતી હોય એવી નથી દેખાઈ રહી. બંગાળની ખાડીમાં એક પછી એક બનતી સિસ્ટમો અને એની અસરો એ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશમાં થઈ રહી છે અને એના કારણે ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત અને મધ્ય ગુજરાત આ ત્રણ જગ્યાએ સૌથી વધારે અસર, ત્રણ વિસ્તારોમાં સૌથી વધારે અસર થવાની સંભાવના છે. આજે આઠ તારીખ અને આપણે સ્થિતિ જોઈએ તો દક્ષિણ ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ દેખાઈ રહ્યો છે. સાથે જ મધ્ય ગુજરાત, દરિયાકાંઠાના વિસ્તારો સૌરાષ્ટ્રમાં ત્યાં વરસાદ દેખાઈ રહ્યો છે. અહીંયા તમે જુઓ કે અહીંયા એક સિસ્ટમ એક્ટિવ છે. આ સિસ્ટમ ધીરે ધીરે આગળ વધશે, દરિયાકાંઠા તરફ જ્યારે વધતી જશે ત્યારે એની અસરો પણ વધતી જશે અને એના કારણે ગુજરાતમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ પડવાની સંભાવના છે, કારણ કે મહારાષ્ટ્રમાં એ સિસ્ટમ છે એ સૌથી વધારે અસર કરતી અત્યારે દેખાઈ રહી છે. એટલે તમે જુઓ કે દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં છૂટોછવાયો વરસાદ પડી રહ્યો છે. અલગ અલગ જે સિસ્ટમ બન્યા પછી એની જે ટ્રફ હોય છે, એના જે ટ્રફ હોય છે એ ખેંચાઈને આગળ વધતા હોય અને એ ટ્રફ જ્યારે આગળ વધતા હોય ત્યારે એની અસરો પણ બીજા બધા આજુબાજુના વિસ્તારોમાં થતી હોય. એટલે તમે જુઓ કે કચ્છમાં એટલો વરસાદ નથી પડતો દેખાઈ રહ્યો, સાથે જ દરિયાકાંઠાના વિસ્તારો અને આ બાજુ સૌરાષ્ટ્રમાં પણ કોઈ વરસાદની આગાહી નથી કરવામાં આવી. પંદર તારીખ પછી બંગાળની ખાડીમાં એ બનેલી સિસ્ટમ અહીંયા ક્યાંક સિસ્ટમ છે એ ક્રિએટ થાય છે, ધીરે ધીરે આગળ વધે છે, આગળ વધી અને મહારાષ્ટ્ર તરફ એનો ટ્રફ જે છે એ ખેંચાય છે, પછી ઉપરના તરફ એટલે ન્યૂ દિલ્હી અને એની ઉપર જવાની સંભાવનાઓ છે. પણ અત્યારે તો બંગાળની ખાડીમાં બનતી એ સિસ્ટમની અસર પણ ગુજરાતને નથી થવાની, એટલે પંદર તારીખ સુધી ગુજરાતમાં કોઈ સારો વરસાદ પડે તેવી સંભાવના નથી. પણ પંદર તારીખ પછી ગુજરાતમાં અતિભારે વરસાદના એકથી બે રાઉન્ડ આવી શકે તેવી સંભાવનાઓ છે. સપ્ટેમ્બરમાં મોટાભાગે એટલો વરસાદ નથી પડતો અને સપ્ટેમ્બરમાં એવું કહેવાય કે મોન્સૂન વિડ્રોલ જે પ્રોસેસ હોય છે એ શરૂ થઈ જતી હોય છે અને મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ શરૂ થાય એ પંદર દિવસ પછી થાય, એટલે સપ્ટેમ્બરના પંદર દિવસ વરસાદ પડે પણ પંદર દિવસ પછી નથી પડતો. આ વખતે એ પેટર્ન બદલાઈ છે, મોન્સૂન વિડ્રોલ પ્રોસેસ પણ થોડી લેટ થવાની છે અને સપ્ટેમ્બર આખો એવું કહેવાય કે વરસાદ લઈને આવશે. અને સપ્ટેમ્બરમાં શરૂઆતમાં જેવો વરસાદ પડ્યો એટલે પંદર જૂને જ્યારે સોળ જૂને આપણે ચોમાસું પ્રવેશ્યું એના પછી જે વરસાદ પડ્યો હતો એવું એન્ડમાં પણ એવો વરસાદ પડશે. ચોમાસું અહીંયાથી પ્રવેશે અને અહીંયાથી એને વિડ્રોલ પ્રોસેસ શરૂ થાય એટલે ઉપરથી બનાસકાંઠામાં સૌથી છેલ્લા પહોંચે. બનાસકાંઠા જિલ્લામાં એવું કહેવાય કે વરસાદ સૌથી એન્ડમાં પહોંચતો હોય છે જ્યારે પ્રવેશે એના પછી શરૂઆત ત્યાંથી વિડ્રોઅલની થતી હોય છે, એટલે બનાસકાંઠાથી બીજા બધા જિલ્લાઓ આવરી અને પછી મોન્સૂન વિડ્રોલ મોન્સૂન વિડ્રોલની પ્રક્રિયા જે હોય છે એ પૂર્ણ થતી હોય છે. બાકી અત્યારે દરિયાકાંઠાના વિસ્તાર જે મહારાષ્ટ્રના છે ત્યાં વરસાદ દેખાઈ રહ્યો છે. દક્ષિણ ગુજરાતમાં સાવ છૂટો છવાયો વરસાદ તેર, ચૌદ, પંદર તારીખની આસપાસ છે. અહીંયા આપણે જે સિસ્ટમની વાત કરતા હતા એ અહીંયા ક્યાંક બની રહી છે. એ સિસ્ટમ પણ મજબૂત હોઈ શકે છે અને એ મજબૂત સિસ્ટમ આગળ વધે છે તો આપણને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને ઉત્તર ગુજરાતના ભાગોમાં સારો એવો વરસાદ લઈને આવી શકે છે. બાકી કોઈ ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી. બંગાળની ખાડીમાં જે સિસ્ટમો બનતી હોય છે એની સીધી અસર ક્યારેય ગુજરાતને થતી નથી હોતી. એ આખી સિસ્ટમ જે છે એ ટ્રાવેલ કરીને આગળ વધે અને પછી ગુજરાત સુધી એના સિયર ઝોન પહોંચે કે પછી ગુજરાત સુધી એ સિસ્ટમ પહોંચી અને પછી અરબી સમુદ્રમાં જતી હોય તો એની અસરો થતી હોય છે. બાકી અરબી સમુદ્રમાં કોઈ સિસ્ટમ બનતી હોય તો એની સીધી અસર ગુજરાતને થાય અને ગુજરાતમાં સારો એવો વરસાદ એ લઈને આવે. મોન્સૂન જે રીતના પ્રેડિક્ટ કરવામાં આવ્યું હતું, ખેડૂતો એ રીતના જ પોતાના પાક અને એની જે સંભાળ લેવાની હોય લઈ રહ્યા હતા. પણ જે રીતના મોન્સૂન એવું કહેવામાં આવ્યું હતું કે શરૂઆતમાં ધીરે ધીરે આગળ વધશે, પછી ભારે વરસાદ લઈને આવશે, એ પ્રકારે આ વખતે ચોમાસું આગળ નથી વધ્યું. ચોમાસું જેમ જ પ્રવેશ્યું એમ તરત છત્રીસ કલાકમાં આખા ગુજરાતમાં ભારે વરસાદ પાડી દીધો અને ખૂબ સ્પીડથી આગળ વધ્યું. એટલે આખા ગુજરાતને આવર્યા પછી પણ એવું કહેવાય કે વરસાદના બે ત્રણ ભયાનક રાઉન્ડ આવ્યા, એના પછી પાછો વરસાદ થોડો ઓછો થઈ ગયો, પછી પાછા વરસાદના રાઉન્ડ આવ્યા અને એવી રીતના મોન્સૂન આગળ વધ્યું. હવે આ વખતનું જે ચોમાસું છે એ જે રીતના પ્રેડિક્ટ કરવામાં આવ્યું હતું એવી રીતના આગળ નથી વધી રહ્યું, એટલે સપ્ટેમ્બર મહિના સુધી વરસાદ ખેંચાવાની સંભાવના છે. આમ તો છેલ્લા કેટલાય સમયથી આ જ સ્થિતિ રહે છે કે જે રીતના પેટર્ન વરસાદની બદલાતી હોય છે, ચોમાસાની બદલાતી હોય છે, એના કારણે ખેડૂતોને ખૂબ બધી તકલીફ પડતી હોય છે. એન્ડમાં ખૂબ વધારે વરસાદ પડે તો ખેડૂતોને નુકસાન થાય, શરૂઆતમાં ખૂબ વધારે વરસાદ પડે તો પણ ખેડૂતોને ઘણી બધી વાર નુકસાન થતું હોય છે. એટલે અત્યારે સ્થિતિ એવી છે કે જે પેટર્ન નક્કી કરે, જે પેટર્ન હવામાન નિષ્ણાંત અને હવામાન વિભાગે એવું વિચાર્યું હતું કે આ મહિનામાં આ રીતના વરસાદ પડી શકે તેવી સંભાવના છે, પણ એ રીતના અત્યારે ચોમાસું નથી વધી રહ્યું. એટલે ઓગસ્ટ મહિનાના પંદર તારીખ સુધી કોઈ વરસાદ નથી પડ્યો. પંદર તારીખ પછી વધુ વરસાદની આગાહી છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં વરસાદ નથી, પણ પાછો એન્ડ સપ્ટેમ્બરનો આવશે ત્યાં સુધીમાં ખૂબ વધારે વરસાદ પડવાની સંભાવના છે. એટલે અરબી સમુદ્રમાં કોઈ મજબૂત સિસ્ટમ બને છે કાં તો પછી બંગાળની ખાડીમાં આ બનેલી સિસ્ટમ એની દિશા બદલાય છે તો પછી ગુજરાત પર એની ઝાઝી અસર દેખાશે. બાકી ગુજરાતમાં અત્યારે કોઈ ભારે વરસાદની આગાહી નથી. તમને આ માહિતી કેવી લાગી અમને કમેન્ટ્સમાં જણાવજો. અત્યારે આ વિડીયોમાં બસ આટલું. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઇબ કરજો, ફેસબુક પર જોઈ રહ્યા હોય તો ફોલો કરજો, અમારા વિડીયોને લાઇક અને શેર કરજો અને સાથે જ આવા રસપ્રદ વીડિયો માટે અમારી વોટ્સઅપ ચેનલ છે, એની લિંક તમને ડિસ્ક્રિપ્શનમાં, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. એના ઉપર ક્લિક કરી એમાં જોઈન થઈ જાઓ તો તમારા સુધી વીડિયો વોટ્સઅપના માધ્યમથી પણ પહોંચી જશે. નમસ્કાર.